ભુજમાં આજે કારગિલ વિજય દિવસની ઉજવણી નિમિત્તે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષાબેન દોશી, કેશુભાઈ પટેલ, દેવજીભાઈ વરચંદ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ હાજર રહ્યા અને સન્માન કરાયા. ભારતીય જનતા પાર્ટી કચ્છ દ્વારા આજે કારગિલ વિજય જનસભાનું સાંજે પાંચ કલાકે કેડીસીસી હોલ ભુજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ કરીને પુષ્પાંજલિ સૌપ્રથમ અર્પણ કરવામાં હતી, ત્યારબાદ સ્વાગત પ્રવચન જિલ્લા ભાજપના મંત્રી અને કાર્યક્રમના ઇન્ચાર્જ પ્રફુલસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું. સાથોસાથ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવચંદ દેવજીભાઈ વરચંદનું સન્માન યુવા ભાજપના પ્રમુખ અને મહામંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને વઢવાણના પૂર્વ ધારાસભ્ય વર્ષાબેન દોશીનું પણ દેવજીભાઈ વરચંદના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. જનકસિંહ જાડેજાનું સન્માન દિલીપભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલનું સન્માન જિલ્લાના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું. સાથોસાથ અન્ય મહાનુભાવોના પણ સન્માન કરવામાં આવ્યા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ કાર્યક્રમમાં શહીદ પરિવારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ ધારાસભ્ય અને અન્ય મહાનુભાવો દ્વારા પણ વિશેષ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને શહીદ નાયક માણસીભાઈ ગઢવી, ચતુરસિંહ સોઢા કેપ્ટન, શિવરાજસિંહ રાણા નાયક, ઉમેદસિંહ સોઢા, ભરતસિંહ સોઢા, છત્રસિંહ જાડેજા, જોગેન્દ્રપાલ, ધર્મેન્દ્રસિંહ ઝાલા, સુબેદાર અગિયારામ વર્મા, દાફડા મીઠુભાઈ, હરદેવસિંહ ઝાલા, ઉમેદસિંહ જડેજા, ભરતભાઈ સુથાર અને રહીમભાઈ રાજા સહિતના નું લોકોનું વિશેષ આ તકે સન્માન કરવામાં આવ્યું હતું. જનસભામાં ખાસ કરીને વર્ષાબેન દોશી, દેવજીભાઈ વરચંદ, કેશુભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ વિશેષ ઉદ્બોધન કરી અને ખાસ કરીને જે તે સમયગાળામાં કારગિલનું યુદ્ધ થયું અને વિજય મેળવ્યું ત્યારે અટલજીનું જે નેતૃત્વ હતું તેને યાદ કરી અને સૌ કોઈએ પ્રશંસા કરી હતી અને શહીદ પરિવારને આ તકે વિશેષ શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. શહીદ પરિવારના સભ્યો અને માજી સૈનિકોનું પણ વિશેષ સન્માન આ તકે કરવામાં આવ્યું હતું.
આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને યુવા મોરચા દ્વારા કારગિલ દિવસની શહીદી કારગિલ દિવસના વિજય દિવસે આજે જે આ દેશ માટે, માતૃભૂમિ માટે જેમણે પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું છે એવા વીર સૈનિકોને યાદ કરવાનું, એમને સન્માન આપવાનું અને એના પ્રત્યે ભાવ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ બેન શ્રી વર્ષાબેન દોશી, એમણે પણ માર્ગદર્શન આપ્યું અને આ કાર્યક્રમમાં અમે આ દેશના વીર શહીદોના પરિવારનું સન્માન કર્યું છે. સાથે સાથે જેમણે કારગિલ યુદ્ધમાં પોતાનું અમૂલ્ય ફાળો આપ્યો છે, આ દેશ માટે જેમણે લડ્યા છે એવા વીર સૈનિકોનું પણ આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમ દ્વારા એક સમાજને મેસેજ આપવા માટે કે આ દેશ માટે જે પોતાનું બલિદાન આપ્યું છે, જે વીરતા પ્રગટ કરી અને જે આ દેશે એના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી છે, આ દિવસે યાદ કરવાનો એમને અને આવતી નવી પેઢીને આ દેશ માટે જીવવાના શપથ લે અને સંકલ્પ સાથે કે જ્યારે જ્યારે પણ દેશ માટે તકલીફ પડશે, આફત આવશે, ત્યારે એકજૂટ બનીને આપણે સૌ સાથે મળીને એનો સામનો કરશું.
આજે છવ્વીસ જુલાઈ ના દિવસે પૂરા દેશની અંદર કારગિલ દિવસના ભવ્ય વિજયને આજે પચીસ વર્ષ થયા છે. એની યાદમાં કચ્છ જિલ્લાના આ કાર્યક્રમમાં મારે ઉપસ્થિત રહેવાનું થયું છે. આજની યુવા પેઢી આજથી પચીસ વર્ષ પહેલા થયેલા વિજયને એમના જીવનમાં પ્રેરણા લે, પોતે પણ દેશ માટે કંઈક કરી શકે છૂટે એવી એનામાં ભાવ ઉત્પન્ન થાય એટલા માટે આ કાર્યક્રમનું આયોજન, સાથે સાથે કારગિલમાં શહીદ થયેલા પરિવારો હોય કે અત્યારે વર્તમાનમાં આપણી સાથે એમના અનુભવને લઈને જે સૈનિકો છે એમનું પણ માર્ગદર્શન મેળવવા માટે આ કાર્યક્રમમાં આજે એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે. ખાસ કરીને કારગિલનો વિજય એ કોઈ સામાન્ય વિજય નહોતો. સૈનિકોનો કઠોર પરિશ્રમ, એક પ્રબળ ઈચ્છા શક્તિ અને આ ભારતીય આ ભારતને બચાવવા માટે જે સૈનિકોએ પોતાનો જુસ્સો બતાવ્યો હતો એ વાતને યાદ કરવાનો આજે દિવસ છે, એટલે એ આવવાનું છે. હું તો એટલું ચોક્કસ માનું કે યુવાનોના હૃદયમાં દેશ પ્રેમ એટલો એટલો જીવંત રહેવો જોઈએ કે કદાચ આ દેશની ક્યારે પણ જરૂર પડે તો માત્ર સૈનિક નહીં, પરંતુ જ્યાં છીએ ત્યાં પણ બેસીને દેશની સેવા કરે. તો આવા જે જુવાનો, જે જવાનો દેશ માટે શહીદ થયા છે, તો એનામાંથી એટલી પ્રેરણા તો લઈ જ શકે કે કમસે કમ સારા માણસ બનીએ, સારા નાગરિક બનીએ અને આ દેશ માટે જીવવાનો પ્રયત્ન કરીએ.
હું ભરતભાઈ સુથાર નામ છે. હું કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠનનો જનરલ સેક્રેટરી છું અને કારગિલ યુદ્ધ વિજેતા છું. આજે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીએ જે અમારા પચીસમી વર્ષગાંઠ કારગિલ વિજય દિવસના પચીસ વર્ષ પૂર્ણ થતાં જે આયોજન કર્યું છે, આમ પબ્લિક માટે અને ખાસ યુદ્ધ લડી ચૂકેલા જવાનોના સન્માન માટે, ખાસ હું પોતે પ્રત્યક્ષ યુદ્ધ લડી ચૂકેલો છું ત્યારે દેશના જવાનો એટલા મજબૂત સ્થિતિમાં છે, ત્યારે પણ હતા, આજે પણ છે. અને ભારતીય જનતા પાર્ટી જ્યારથી આવી છે ત્યારથી અમારી દેશની સરહદો સુરક્ષિત છે, જવાનો સુરક્ષિત છે. ખાસ કરીને જે જવાનો શહીદ થયા હતા છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના કારગિલ વિજય દિવસ જે અમે મનાવ્યો, તો અત્રેથી હું આખા ભારત દેશની પ્રજા તેમજ અમારા સૈન્ય કર્મચારીઓ તેમજ ભૂતપૂર્વ સૈનિક પરિવારો તરફથી શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું આજે કારગિલ વિજય દિવસ ઉપલક્ષમાં. મારા માટે તો બે સમાચાર છે. હું કારગિલ યુદ્ધ લડ્યો છું કે મારી નજર સામે પણ ઘણા શહીદ ભાઈઓ થઈ ગયા છે, એમને જ્યારે આજે યાદ કરું છું તો મને થોડુંક દુઃખ પણ થાય છે અને ખુશીની વાત જનતા માટે એટલે છે કે આજે આપણે બધાએ વિજય દિવસ મનાવ્યો છે. જય હિન્દ, જય ભારત.